ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 379 મુજબના ગુનામાં કામના આરોપીને શોધી કાઢતી નીલમબાગ પોલીસ સ્ટેશનની ટીમ. ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશન આઈપીસી કલમ 370 મુજબનો ગુનો ગઈ તારીખ 27/5/2024ના રોજ નોંધાયો હતો. આ કામે બનાવવાળી જગ્યાની આજુબાજુમાં સીસીટીવી ફૂટેજ તથા કમાન્ડ એન્ડ કંટ્રોલ નેત્રમના કેમેરા તપાસના ચોરીમાં ગયેલા મોટરસાયકલ અજાણ્યા બે ઇસમો ચોરી કરી લઈ ગયેલાનું માલુમ પડેલ છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી બે ટીમ બનાવી આરોપી તથા ચોરીમાં ગયેલા મુદ્દામાલ શોધવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ આધારે બંને ઈસમ નાગધણીબા ગામના છે તેવી માહિતી મળી હતી. જેથી ઉપરોક્ત હકીકત ખરાઈ કરતા બંને ઈસમના 35 વર્ષીય આરોપી મહેશ ઉર્ફે મહાદેવ લલ્લુભાઈ પરમાર તેમજ 23 વર્ષીય નિલેશ ઉર્ફે નિલિયો રમેશભાઈ ઝરવલિયા મુદ્દામાલ સાથે મળી આવતા નીલમબાગ પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહીમાં નીલમબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પણ એચજી ભરવાડ તેમજ એસઆઈ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મહાવીર, સર્વેલન્સ ટીમના અતુલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ તથા ભાવનગર નેત્રમ ટીમ જોડાયેલી હતી.